નમસ્કાર દર્શક મિત્રો, Kotda Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરવામાં આવે તો ખેડબ્રહ્મા તાલુકામાં યુરિયા ખાતર વિતરણ ભેદભાવ આક્ષેપ. ખેડબ્રહ્મા તાલુકાની સહકારી મંડળીમાં યુરિયા ખાતર વિતરણ દરમિયાન ભેદભાવ, સ્ટોક છુપાવો અને એમઆરપી કરતાં વધુ વસૂલતા જેવા ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સામાન્ય ખેડૂતોને લાંબી કતાર ઊભી રાખવામાં આવે છે, જ્યારે પસંદગી લોકોને સીધું જ ખાતર આપી દેવામાં આવે છે. વધુમાં ખેડૂતોના આધાર કાર્ડ ભેગા કરી પાછળથી પરત આપવા જેવી ગેરપદ્ધતિઓ પણ અપનાઈ રહી હોવાનો આક્ષેપ. ખેડૂતોએ તાત્કાલિક તપાસ, સ્ટોકની બાકી જથ્થા ચકાસણી અને જવાબદાર અધિકારીઓ, સંચાલકો સામે કઠોર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. તો આ હતી આજની ખાસ અપડેટ. ફરી મળીશું નવી અપડેટની સાથે, ત્યાર સુધી નમસ્કાર.
તમારે ખેતીવાડીની ઓફિસમાં જવાનું. ખેતીવાડીની ઓફિસ તમને ના કહેતા હોય તો એકવાર ફોન તો કરજે ને, હું પ્રશ્ન છે. તમે સાહેબ મળવાનો, સાહેબ હાજર નહીં તો હું તમને હેલ્પ તો કરું થતી. બસ પૂછી લો, પછી તમે ખેતીવાડીની ઓફિસમાં જ જાઓ.
પણ જે હે ને નંબર નહીં આલતો કંપની વાળા.
કેમ નહીં આલે?
હા, એ તો ખ્યાલ આવી ગયો.
કંપની વાળા હું નંબર નહીં આલેલા, હું કોઈ આલો હે.
પાછો Kotda.comમાં મેલ દેવા તું તો.